મિત્રો, સવારના વાગી ગયા છે સાડા ચાર અને અમે પહોંચી ગયા છીએ માતાના મઢ.
તો મિત્રો, સવારના વાગી ગયા છે પાંચ અને આપણે લઈ લીધી છે માતાજીની આરતી. ચાલો તો આપણે માતાજીના દર્શન કરી લઈએ. જય મા આશાપુરા, સૌની મનોકામના પૂરી કરજો માં. મિત્રો, માં આશાપુરાના દર્શન કરીએ એટલે જાણે કે સ્વર્ગમાં આવ્યા હોય એવો આપણને અનુભવ થાય છે. તમે પણ એકવાર મા આશાપુરાના દર્શન જરૂર કરો.
તો જય માતાજી મિત્રો, આપણે પાંચ વાગ્યાની આરતી લઈ લીધી છે અને જોઈ શકો છો સરસ મજાનું ડેકોરેશન અહીંયા અત્યારે તમે જોઈ શકો છો કે ધુમ્મસ જેવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. તો જય હો મા આશાપુરા. કે છે. તો મિત્રો, આ છે મા આશાપુરા માતાના મઢનો મેન ગેટ. અને મેન ગેટથી જેવા તમે આવશો તો પહેલાં તમને આવું બગીચો, એટલે કે અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવેલા છે, જોઈ શકો છો. લાલ છે, પછી અલગ અલગ પીળા ફૂલ છે, વાદળી ફૂલ છે, એવા અલગ અલગ નાના નાના ફૂલડાઓ આવેલા છે. તમે જોઈ શકો છો સરસ મજાનું. તેની આગળ આ છે વાદળી કલરના અલગ છે, આ અલગ છે. એ બાઉન્ડ્રી છે અને વચમાં પાણીની સુવિધા છે. તો મિત્રો, અહીંયા આવેલું છે આ છે ચાચરા કુંડ, જે તમને બતાવું. હું અંદર નહીં જઈ શકીએ પણ બહારથી તમને બતાવી દઉં. અત્યારે બંધ છે, કેમ કે કોઈ પબ્લિક નથી એટલે અત્યારે બંધ રાખવામાં આવ્યું છે. સરસ મજાનો કુંડ, જેનું નામ છે ચાચરા કુંડ. ત્યાં આગળ આવેલું છે મહાદેવનું મંદિર. ત્યાં વૃક્ષો છે, એની નીચે પણ મંદિર છે. તે અત્યારે બધું બંધ છે, કેમ કે કોઈ પબ્લિક નથી, એના કારણે હું નહીં બતાવી શકું.
તો જય માતાજી, જય આશાપુરામાં. મિત્રો, માતાના મઢ આશાપુરા માતાજીના દર્શન કરી અને હવે આપણે જઈશું ખાટલા ભવાની માતાજી મંદિર, જે અહીંથી ડુંગર ઉપર આવેલું છે. તો અહીં રસ્તો જવા માટે અહીંયાથી જવાય છે, જોઈ શકો છો તમે. પહેલું નીચે ઉતરવાનું, ત્યાંથી ત્યાં ત્યાં પવન ચક્કી દેખાય તે જગ્યા ઉપર આપણે જવાનું છે. તો ચાલો આપણે જઈએ. મિત્રો, રસ્તો થોડોક બહુ ભયાનક રસ્તો છે. બપોરના બાર વાગી ગયા છે અને છતાં પણ અમારે દર્શન કરવા જવાના છે, કેમ કે આશાપુરા માના દર્શન, જાગુરા ભવાની માતાના દર્શન અને ખાટલા ભવાની માના દર્શન કરવા જવાના છે. આવો રસ્તો છે, કપરો સમય છે, છતાંય દર્શન કરવાની લગની લાગેલી છે અમારે, એટલે જરૂરથી જઈશું. તમે જોઈ શકો છો, બહુ ખતરનાક રસ્તો. આ સીડી છે પણ પાણીના પ્રવાહના કારણે ધોરાઈ ગયેલી છે. જુઓ, અમારા ચેતનભાઈ ફૂલ સ્પીડમાં જઈ રહ્યા છે. મિત્રો, અમારે ચેતનભાઈ ફૂલ સ્પીડમાં જઈ રહ્યા છે અને આગળ જઈને બ્રેક મારે છે. પાણી પાણી મંદિરે હોય જ ને. હવે પાંચ ચેતનભાઈ તરસ લાગી, લો પાણી પી ગયા છે. મેં હજુ પાણી પણ નહીં પીધું, એમણે આખો બાટલો ખાલી કર્યો છે. માતાજી કડક પરીક્ષા લઈ રહી છે ચેતનભાઈની. આપણે માતાજીની દયા છે, તરહે નહીં લાગી કે થાક પણ નહીં લાગ્યો. મિત્રો, આપણે પેલી જગ્યાએ જવાનું છે. ચેતનભાઈ જઈ રહ્યા છે. પવન ચક્કી બહુ થાકી ગયા. બપોરના બાર વાગી ગયા, તો કંઈ વાંધો નહીં, માતાજી શક્તિ આપે છે, આપણે હાલી જવાનું છે. હજુ પાણી પીધું નહીં એક કલાકથી.
જય માતાજી. ચેતનભાઈ થાકી ગયા છે, દર્શન કરવા આવી શકે એમ નહીં. આપણે હજુ આટલા પગથિયા ચડીને ઉતરવાના છે, તો આપણે માતાજીના દર્શન કરીને ચેતનભાઈને ફટાફટ પાણી ભરીને આપી દઈએ, બરાબર? તો સીધી બન્યા રહેજો અમારા વિડીયોમાં, બહુ મજા આવશે. આપણે ખાટલા ભવાની માતાજીના મંદિરે આવી ગયા છે. જય મા ખાટલા ભવાની. આ છે ખાટલા ભવાની માતાજીનું મંદિર. અહીંયા આપણે બેગ મૂકી દીધી હતી, ગરમી બહુ લાગી. જય માતાજી. આપણે માતાજીની પરિક્રમા પૂરી કરી નાખી છે. આ છે ખાટલા ભવાની માતાજીનું મંદિર, ત્યાં આપણે દર્શન કરી કરી લીધા છે. એ પણ સરસ સરસ મજાનું લોકેશન છે. પવનચક્કી નજીક છે, અહીંથી નજારો પણ મસ્ત લાગે છે. આજે તમે જોઈ શકાશો જે કોલસાની ખાણો છે. આ માતાના મઢ ગામ છે. જય માતાજી. આજનો રિયલ વિડીયો ઉતરે તારો. દાદા બેઠા છે. જય માતાજી. અમારા ચેતનભાઈ થાકી ગયા છે, કેમ કે બપોરના વાગી ગયા છે બાર. ચડવામાં બહુ હાર્ડ પડ્યું હતું. પાણી પીધું એટલે શાંતિ થઈ ગઈ એમને. ચેતનભાઈ, ચેતનભાઈ, તમ કેવું લાગે તમને? હે, થાક લાગ્યો? હે, જબ્બર થાક લાગ્યો? આમ પગ દુખે છે કે? કેટલા કિલોમીટર હેડે આજ?
પંદર.
આજ અમારે હું અને ચેતનભાઈ પંદર કિલોમીટર ચાલ્યા છે, જે તમે તેમના મોઢે સાંભળ્યું.
સવારના છ વાગ્યાના ચાલુ ચાલવાનું કર્યું હતું અને હજુ બાર વાગી ગયા છે, બરોબર. જો તમે માતાના મઢ આવો ખાટલા ભવાની દર્શન કરવાનો, તો જે આ રસ્તો બતાવ્યો ને ત્યાંથી આવજો. આપણે પેલી સાઈડથી જે રસ્તે આવ્યા ને ત્યાંથી આવતા નહીં, કેમ કે એ રસ્તો બહુ ખતરનાક છે અને હાલવાની પણ મજા નહીં આવે. અહીંયા તમારે આવવું હોય તો તમારું પોતાનું વાહન લઈને પણ તમે આવી શકો છો. તો જય માતાજી. વાહ. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને બપોરના એક વાગી ગયા છે. હવે આપણે ત્યાં આગળ પ્રસાદી લેવા જવાનું છે. આપણે સવારે દર્શન કર્યા હતા, પણ અત્યારે પ્રસાદી લેવા જવાની છે. જય આશાપુરામાં. ચલો, માતાજીને આપણે પ્રસાદી લઈ લઈએ. ચાલો મિત્રો, આ છે માતાના મઢનું ભોજનાલય. સરસ મજાનું આયોજન કરેલું છે અહીંયા ભોજનાલયમાં.